ઉમરગામ દરિયા કિનારે લગ્નગાળાના 1 વર્ષમાં પ્રી વેડિંગ શૂટિંગમાં નારગોલ ગ્રામ પંચાયતને રૂપિયા 11 લાખની આવક. આ રકમ ગામની સાફ સફાઈ પાછળ ખર્ચ કરવામાં આવે છે હોવાનું જણાવતા નારગોલ સરપંચ સ્વીટી ભંડારી. વલસાડ જિલ્લાને અરબી સમુદ્રનો રળિયામણો દરિયા કિનારો મળ્યો છે, જેના કારણે વલસાડના તિથલથી લઈ ઉમરગામના નારગોલ જેવા સ્થળો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ઉમરગામ તાલુકાની નારગોલ ગ્રામ પંચાયતને લગ્નગાળાના 1 વર્ષમાં પ્રી વેડિંગ શૂટિંગમાં 11 લાખ રૂપિયાની આવક થઈ છે. આ અંગે સરપંચ સ્વીટી ભંડારીએ જણાવ્યું હતું કે આ રકમ ગામની સાફ સફાઈ પાછળ ખર્ચ કરવામાં આવે છે. મહિલા સરપંચ દ્વારા નારગોલ ગામને પર્યટન ક્ષેત્રે અગ્રેસર બનાવવા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેના કારણે અહીં લગ્ન પહેલા કપલ પ્રી વેડિંગ શૂટિંગથી ગ્રામ પંચાયતને સારી એવી આવક મળી રહી છે. તો સામાજિક વનીકરણ વિભાગ દ્વારા અહીં દરિયા કિનારા પર ઇકો ટુરિઝમ સેન્ટર બનાવી સુંદરતામાં વધુ ચાર ચાંદ લગાવ્યા છે.
નારગોલ ગામ અરબી સમુદ્ર કિનારે આવેલું એક રળિયામણું ગામ છે. અમારા ગામની ખાસિયત અને કુદરતી પ્રકૃતિ સુંદરતાને કારણે આજે ગામમાં પ્રિવેડિંગ શૂટિંગ માટે ઘણા લોકો બહારથી આવે છે. આજે એક વર્ષની અંદર અમે ગામમાં પ્રિવેડિંગ શૂટિંગની આવક 11 લાખ રૂપિયા જેટલી થઈ છે, જે આવક અમે ગ્રામ પંચાયત દ્વારા ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે ઉપયોગ કરી રહ્યા છીએ. નારગોલ ગામ પ્રવાસન સ્થળ તરીકે એક વિકસિત ગામ છે. ટુરિઝમની વાતો કરીએ તો અમારું હમણાં છેલ્લા એક 4-5 મહિનાથી વન વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા અમે આ ચોર તલાવડી વિસ્તારની અંદર છેલ્લા થોડાક મહિનાની અંદર અમે ઇકો ટુરિઝમની અહીં ઓપનિંગ કર્યું છે. એટલું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે કે ઘણા લોકો આકર્ષિત થઈને અહીં ઘણા બધા પ્રવાસીઓ આવી રહ્યા છે. અહીંની અંદર પાણીની વ્યવસ્થા, ચેન્જિંગ રૂમ એવું અનેક અમે વ્યવસ્થા ઊભી કરી છે, જેને કારણે આજે અમારું નારગોલ ગામ પ્રિવેડિંગ અને એક પ્રવાસન સ્થળ તરીકે ખૂબ વિશ્વવિખ્યાત થઈ ગયું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.